હાલો મિત્રો, તો પહેલાં બધાને જય વછરાજ. આગલો minivlog ન જોયો હોય તો જોતા આવજો. અને આપણે આવી ગયા છીએ ઘરે અને હવે જવાનું છે આપણે હોજમાં નાવા.
कौन है ये लोग?
મામાના છોકરાએ ડેલી ખોલી નાખી અને હવે કાઢી ગાડી બાયણે. નીકળી ગયા બે ભાઈ હોજમાં નાવા માટે વાડી સાઈડ. આવી ગયા હોજમાં નાવા અને આજે હોજ ભરેલો છે આખો. અને આવી ગયા છે બધા ભાઈબંધ દોસ્તારો, એટલે હવે જે નાવાની મજા આવી જવાના. આ છે અમારો ભાઈબંધ. અને જોવો મિત્રો, આપણો ભાઈબંધ નાય છે ટ્યુબમાં, કારણ કે એને તરતા આવડતું નથી. હવે નાહી લીધું અને નીકળવાનું છે હવે અમારા બે ભાઈને ઘર સાઈડ. હવે સીધા નીકળી ગયા વાડીએથી સીધા ઘર સાઈડ. આવી ગયા ઘરે અને કપડાં બદલાવીને થઈ ગયા છે અત્યારે તૈયાર. અને ગાડી કાઢીને નીકળી ગયા આપણે સાફા બાંધવા મેંગણી આડા રસ્તેથી. અને મિત્રો, તડકો લાગે છે આજે બહુ, કારણ કે હોજમાં નાયા અને સીધા નીકળી ગયા છીએ ખરા તડકાના મેંગણી સાઈડ, એટલે આડો રસ્તો છે એટલે તડકો તો બહુ લાગે છે આજે તમારા ભાઈને. આવી ગયા પાછા લોકેશન ઉપર, સાફો બાંધી દીધો અને થઈ ગયા આપણે નવરા. ગાડીમાં ચાવી નાખી અને નીકળી ગયા. અને આ છે કાચો રસ્તો ગામડાનો, એટલે ગાડી હરવી હાંકવી પડે, નકર મોરે મોરો આવી જાય.
अच्छा, हमको सिखा रिया है।
अबे साले।
ઘર ભેગું થાને ભાઈ.
આવી ગયા ઘરે અને minivlog પૂરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને.